ચારણ અને આયરના સંબંધો આદિકાળથી ચાલ્યા આવે છે આમાં કોઈ ફરક નહીં પડે આ તો આમાંથી હમકનો વધારે ગાઢ થશે જે સમજદાર માણસ હશે એ આને આપણે બાદ બાકી આની કરી નાખો આવું કંઈ બન્યું જ નહોતું એવું કરનાખો અને આ આને તરછોડી દો આની રામ રામ ન હોય આને કોઈ જગ્યાએ મંદિરમાં આવવા ન દો કે કાંઈ પણ એ એ પછી વડીલો નક્કી કરશે મઢડાથી જે એ અમારા વડીલ છે એમણે જે વિડીયો દ્વારા સંદેશો આપ્યો છે એટલે આમાં બીજી કોઈ વાતમાં નથી પડવાનું અમારે માત્ર ને માત્ર એમ કહીએ છીએ આદિકાળથી જે સંબંધો ચાલ્યા આવે છે એ સંબંધોને આયરો ચારણોને એટલા ચાહે છે ચારણો આયરોને એટલા ચાહે છે બે એકબીજાને જીવની જેમ ચાહે છે તો કોઈ પણ જગ્યાએ હું બંને સમાજને કહું અને બંને સમાજને હું આ સમાજને જુદો પાડવા જ નથી માંગતો બંને મારા સમાજ છે હું અઢારે વરણને પ્રેમ કરવાવાળો માણસ છું આયરો માટે વિશેષ મને લાગણી છે ખૂબ પ્રેમ છે ખૂબ ભાવ છે કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ કોઈ રાગદ્વેષ રાખે નહીં અને કોઈ પણ મિત્રતામાં કોઈ જગ્યાએ ઠઠામસ્કરી પણ ન કરે આ બાબતની અને ધૂળમાં ખોઈ નાખો દાટી ગયો આ વાતને માત્ર ને માત્ર આયર અને ચારણોના શું સંબંધો છે એ સંબંધોને યાદ રાખો આવા બધા બોયલા રાખે આવા બધા ભાવભાવ રાખે ગાંડાઓને અને મૂર્ખ માણસને કોઈ પણ જાતનો એનો ધોખો ન ધરાય ઠીક છે એને માતાજી ઉપર મૂકી દો ઘણા બધાએ ભૂતકાળમાં પણ માતાજી વિશે અને ચારણો વિશે બોયલા છે તો એના શું હાલ થયા છે એ મને પણ ખબર છે અને આપને પણ ખબર છે તો આને કોઈ હાઈપ ન આપીએ તો વધારે સારું આ આપનો ખાસ આગ્રહ હતો એટલે હું આવીને બોયલો છું રોનકભાઈને હું ના નથી પાડી શકતો ક્યારેય એટલે હું બોયલો છું હું આવીને આપને જવાબ દીધી છે આ ડિબેટમાં હું જોડાણો છું પણ મને આને કોઈ જગ્યાએ હાઈપ નથી આપવાની મને છે માત્ર ને માત્ર ચારણો અને આયરો આ જ નહીં પણ હજી પણ વર્ષો સુધી પાંચ હજાર વર્ષ સુધી કે એનાથી વધારે મને હું ત્યારે નહીં હોઉં પણ માત્ર ને માત્ર ચારણો ને આયરો ભેગા બસ એટલી જ મારી ચાહના છે